નાના નાના કર્યા છે ને એ રીતે જમવા. સરસ રોટલીઓ ને બધું મજા આવી ગઈ ને એટલે એને ફોડી નાખ્યા.
હે મમ્મી, શું બનાવે છે તું?
આજે છે ને ગોકુળ આઠમ છે, તો બધાને સારી શુભકામના.
તે
અને દીદીને એ આવે છે, દીદી ભાણક્યું બધાય ફઈ ફુવા થાય છે, એ આવે છે.
હમ હમ
તો દૂધપાક બનાવવાનો છે આપણે.
હમ
અને આ તો રેડી થઈ ગયું છે પતરવેલિયાનું.
પાત્રા.
રેડી થઈ ગયું છે. પેલા કામમાં હતા ને એટલે ન થયું, બાકી આ કમ્પ્લીટ છે.
આમાં ચણાનો લોટ છે ને મીઠું, મરચું, ધાણા જીરું, ગરમ મસાલો ને તલ ને એવું બધું નાખ્યું છે.
તલ, હા, એટલે પાત્રા બનાવવાના છે. અમારે અલગથી પાત્રા બધા આમ પાત્રા પાંદ ઉપર બનાવે ને આપણે સુધારીને બનાવ્યા છે. એવી રીતે પાત્રા બનાવ્યા છે.
આ દૂધ પાક છે, પછી આ છડી મગની દાળ બનાવવાની છે હજી, એ તો હજી પલાળેલી છે, બનાવવાની બાકી છે.
હા, એની દાળ. હા, અને એ છે ને સાંજે કરવાની છે. અત્યારે આપણે રીંગણા બટેટાનું શાક કરવાનું છે.
અત્યારે રીંગણા બટાટાનું શાક એ તૈયાર છે. જો
ને હમણાં બેન ને આવશે થોડીક વાર.
આ પાછા ગ્લાસમાં બનાવવાના છો જો પાત્રા.
એવું કરવાનું છે.
હા,
છે તો એ કાંઈક નવીન જ લાગશે. એટલે આપણે છે ને બતાવતા રહીશું.
વિડીયોમાં આગળ આગળ બતાવતા જાવ.
તો હવે આને કેમ કરવાનું હિરલબેન આપણે?
હવે જો આ ઢોકળિયાની અંદર પાછું મૂકી દીધું છે પાણી. એટલે આ ઈડલી મેકર છે, પણ આમાં પાત્રા બની જાય. આ ઈડલી મેકર છે. હવે આની અંદર આ બધું શું કહેવાય, મિક્સચર છે ને એ આમાં નાખવાનું.
હા, અને એક આપણે ખુશીના સમાચાર હજી આવ્યા.
આજે આપણે કશો રહેતો નથી, વરસાદ એક જ ધારો. આ કોમ્પ્લિમેન્ટરી આવી ગઈ છે ઘડીક. સામે થોડીક તૈયારી થઈ જાય તો અહીંયા વરસાદનું તમને મસ્તીનું દ્રશ્ય બતાવી દઉં. સવારનો એક જ ધારો વરસાદ આવે છે, જે આમ નામ વરસાદ રહેતો જ નથી આજે. જો આ સ્ટ્રક્ચર છે એ બધું જો આ ગ્લાસમાં ભરી દેવાનું છે. આ કંઈક નવીન રીતની રેસીપી છે. હવે આ તો આપણે કોઈ દી જોયું નથી, પણ હવે આ બનાવીએ એમ આપણે જોઈ લેવું. એ જો આ કંઈક ભરી દીધું,
ફોન હલેલ કરે છે હિરેન.
આમાં જો ભરી દીધું. આ ગ્લાસ આખો ભરાઈ જાય હો, જોજો. અત્યારે આમ
થોડોક અધૂરો રાખવાનો કે જેથી કરીને આપણા.
પછી જગ્યા રાખવી પડે, કેમ કે આ ગ્લાસ છે ને બફા છે ને અંદર વરાળમાં, એટલે આ આખો ભરાઈ જાય પાછો.
આ આપણા ગ્લાસ છે ને કમ્પ્લીટ રેડી થઈ ગયા છે. હવે આની અંદર આપણે મૂકી દેવાના છે. જો આ પાણી ફૂલ ફૂફાળો થઈ ગયા ને બીજી બાજુ આપણો દૂધ પાકે તૈયાર થઈ જાય ધીમે ધીમે. હિરલ તલ નાખે છે આમ ગાર્નિશિંગ, અને થોડીક કોથમરી પણ નાખશે એવું લાગે છે મને, પણ નહીં નાખે, ના પાડે છે એટલે. મિત્રો
ઘડીક આમ હા મુકાઈ જાય ને પછી
આપણા ગ્લાસ ગોઠવાઈ ગયા છે કમ્પ્લીટ વ્યવસ્થિત. હવે આની ઉપર પછી ઢાંકણ ઢાંકવામાં આવશે અને મસ્તીના પાત્રા તૈયાર થઈ જાય ને એટલે પાછો હું તમને બતાવીશ આગળ આગળ, જોતા રહો, મજા આવશે. આપણું મેકર બંધ થઈ ગયું છે. હવે 10 મિનિટ કા 5 મિનિટમાં પછી આ રેડી થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય એટલે તમને પાછું દર્શક મિત્રો બતાવવાનું છે. સોરી, આ 10 મિનિટમાં તો ન ચડે, પણ મિનિમમ 15 મિનિટ તો પક્કી છે. આપણે 15 મિનિટ પછી પાછા મળીએ.
લોકમાં બન્યા રહેજો.
વર્કલોગમાં પાછા બન્યા રહેજો, બરાબર ને રીટાબેન? પક્કું ને? 15 મિનિટ થઈ જાય, કેમ લાગે છે? વાર લાગશે તો દર્શક મિત્રો?
હા, દૂધ પાક નહીં તો અડધો કલાક તો થઈ જ જાય.
ઓહો, દૂધપાકને એટલી બધી વાર લાગે એમ છે?
હા હો,
કોઈ વાંધો નહીં, ચલો મળીએ થોડી વારમાં. તમે બ્લોગમાં સ્કીપ ન કરતા, આજે છે ને કાંઈક બહુ મજા આવે એવું છે.
બન્યા રહેજો. હા,
પપ્પા પાછા ફ્રી થઈને ફોન જોવા બેસી ગયા છે. શું કેવું પપ્પા તમારું? આજે તમારે કાંઈ કામ નથી લાગતું? કામ કેદી કાલ શરૂ થઈ જાય તમારે? તો આજ જો પપ્પા હવે ફ્રી થઈને બધી વસ્તુ લાવી દે ને કે હવે હું મોબાઈલ જોઉં ભાઈ, તમારે જમવાનું જ્યારે બનાવે ત્યારે કહેજો, હું ખાવા બેસી જઈશ. જો અત્યારે બધી બાજુ છે ને આમ ચારે બાજુ આમ અંધારપટ જેવું છે, કેમ કે વરસાદ સવારનો મિત્રો ચાલુ છે ને તો હજી વરસાદ રહેતો જ નથી. કંઈક બહાર જવું છે પણ કેમ જવું આમાં?
હું તો નક્કી કરું, યોગેશકુમારને ફોન કરું.
મોટો અને ફૂલેલો રવો હોય એ આપણે કામમાં લેવાનો છે, એટલે કે સૂજી જાડો આવે થોડોક, એ આ ઢોકળામાં આવે. અને એની અંદર થોડીક છાશ નાખી દીધી છે. હમણાં બેટર બનાવી નાખ્યું છે.
આપણે આ 2 કપ છાશ નાખી છે.
2 કપ છાશ નાખીશ ને 1.5 કપ રવો, એવું મેજરમેન્ટ છે હિરલનું.
1.5 કપ.
બધા એનું મેજરમેન્ટ અલગ અલગ હોય, આપણું મેજરમેન્ટ આ છે.
આપણે કેટલો બનાવવાનો છે?
આમાં કેટલી થાળી બનશે?
આ 2 કપ લીધો રવો અને 2 કપ લીધી છે.
એટલે આ 1.5 કપ,
1.5 કપ રવો સૂજી લીધી અને 2 કપ આપણે છાશ લીધી.
આ 1.5 કપ એટલે છે ને 120 મિલી જેવું થાય, 1/4 કપ જેવું થયું. હવે આમાં જો સ્વાદ પ્રમાણે નમક નાખી દેવાનું. અમે આપણે પાછું સિંધારું નમક હોય છે, ફરાળી નમક.
હવે આપણે એને રેસ્ટ દઈ દઈશું 10-15 મિનિટ માટે.
10 મિનિટ 15 મિનિટ માટે મૂકી દેવાનું, એટલે આમાં થોડો ઘણો આથો આવી જાય એવું લાગે. છાશ નાખે તો આથો તો આવી જ જાય થોડો. હિરલનો હાથ દેવો તરત આથો આવી જાય. મિત્ર આ રીતે શરૂ જ છે પાછું, હજી કાંઈ 15 મિનિટ પૂરી થઈ નથી ગઈ, હજી તો થોડીક વાર લાગશે એમ. હજી તો થોડોક કુછ ખાના અલા કુછ પાને કે લીએ કુછ દેર તો રાહ દેખની પડતી હે.
જોઈ લો.
આજે રીંગણ બટેટા અહીંયા પડ્યા છે, હજી એની સબ્જી કરવાની બાકી છે, હજી કટિંગ થવાનું બાકી છે.
હવે પછી રવાના ઢોકળા માટે બે ડીશ તૈયાર થઈ ગઈ છે મિત્રો. થોડીક વારમાં તે આ પાત્ર આપણે તૈયાર થઈ જાય અને પછી પાછા આપણે નવા રવાના ઢોકળા માટે પાછું બેટર મૂકી દઈશું. શું જો મિત્રો, આ ધબધબાટી હું હલાવી રહ્યો છું આ, એટલે હા, આનથી છે ને બેટરનો હલાવીને તો હાથો સારો આવે હો.
હવે પાછા હિરેનભાઈનો વારો પડી ગયો. ચાલો હવે આપણે આ કમ્પ્લીટ થઈ ગયા છે પતરવેલિયા, કેમ?
હા,
જો આવી રીતના ફૂલીને દડા જેવા થઈ ગયા છે. ફૂલીને દડા જેવા થઈ ગયા છે.
હવે આપણે ઠરવા દેવાના, પછી આપણે કટિંગ કરશું.
તો આપણે જો આ ઢોકળાનું બેટર તૈયાર કર્યું હતું સૂજીનું, તેને હવે ઈનો નાખવાની તૈયારી. જ્યારે આપણે ડીશ તૈયાર કરીએ ને ત્યારે
એવા થાય.
જ આપણે ઈનો નાખવાનો. પછી આ ઢોકળા છે ને ફૂલીને દડા જેવા થઈ જાય. આ ઈનો વાપરવાનો, ફ્લેવર વગરનો, કેમ?
ફ્લેવર વગરનો મીઠી ચા. આપણે તેલવાળી ડીશ કરીને રાખી હતી.
હા,
બીજી ડીશ એ તૈયાર થઈ ગઈ છે.
બીજી ડીશ રેડી થઈ ગઈ.
મેથીવાળા થોડાક વધારે ફૂલી જાય અને આ થોડાક ઓછા ફૂલશે.
ઓછા ફૂલશે.
તો બે ડીશ બદલી નાખવી છે.
હવે દૂધપાક પણ થવા આવી રહ્યો છે.
દેખાડા કરો એ.
નક્કી કર્યું તું બેટા?
એ શું લેતા આવ્યા?
ચાલો, ડ્રાયફ્રૂટ ફળી ગયું છે આપણે.
ચોખા દેખાય છે.
ચોખા ચડી ગયા ને ત્યાં સુધી પકાવે. દૂધમાં ચોખા ચોડવે આપણે, પાણીમાં નહીં.
હું બોલો ને ફોનમાં આપણે અહીં આવો, દૂધ પાક ને એવું બનાવી નાખીએ.
સરસ
મેં કીધું ફુવાન ભાવે ને.
થઈ ગયું ને રેડી.
હું બટા બોલો, હું તને બોલતા છે મારી દીકરી થઈ.
ચાલો આપણે હવે સૂજીના ઢોકળા તૈયાર થઈ ગયા છે. જો આ ઓલા ગ્લાસ આપણે મૂક્યા હતા જે પાતરાના, એ તૈયાર થઈ ગયા છે રેડી. હવે કટિંગ કરીને બેને સાથે ઢોકળાને ને પાતરાને બેને વઘારી નાખવાના. કેવી રીતે? અમાર પ્રાચીબેન બેસી ગયા છે પાણી પીવા. ક્યાં પ્રાચુ?
હોય.
ચાલો હવે દૂધ પાક તૈયાર થઈ ગયો છે.
એટલે મારે પકડવાના.
આ બે ઇડલી છે, મારે પાંચ છે ડીશ.
માં ત્રણ ઈડલી છે, ત્રણ ઓલી ડીશ છે.
છ ફરતી વચ્ચે એક સાતમી ડીશ.
નણંદ ભોજાઈ વાતું કરે છે.
આમ ન દેખાડે.
કાંઈ લેવું છે?
આના તો પહેર્યા ને કેસરિયા વાઘા જમાની.